ભાવનગર લોકસભા બેઠકના અપક્ષ ઉમેદવાર સંજય મગનભાઈ મકવાણા ઉર્ફે મુન્નાભાઈ ચોગટ દ્વારા રાજકીય ભલામણ ધરાવતા તલાટી કમ મંત્રીશ્રીઓ અને કર્મચારીઓને મૂળ જગ્યાએ પરત મૂકવામાં આવે તેવી માંગ સાથે જનરલ ઓબ્ઝર્વર ડોક્ટર વીણા એન માધવનને લેખિત રજૂઆત કરી હતી. મુન્નાભાઈ ચોગટ દ્વારા આ તકે જણાવાયેલ કે લોકસભા ચૂંટણી જાહેર થઈ તે પૂર્વે ભાવનગર જિલ્લા પંચાયત દ્વારા તેના તાબામાં ફરજ બજાવતા 600 કરતા વધારે તલાટી કમ મંત્રીઓ પૈકી લગભગ 180 જેટલા તલાટી કમ મંત્રીઓની રાજકીય ભલામણોથી બદલી કરવામાં આવી છે. લોકસભા ચૂંટણી નિષ્પક્ષ રીતે યોજાય તે માટે રાજકીય ભલામણ ધરાવતા તલાટી કમ મંત્રીઓ અને કર્મચારીઓને પરત મૂળ જગ્યાએ મૂકવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
મારું નામ સંજયભાઈ મગનભાઈ મકવાણા ઉર્ફે મુન્નાભાઈ ચોગટ, ભાવનગર બોટાદ 15 લોકસભાના અપક્ષ ઉમેદવાર. આજે બાબત એ છે કે રાજકીય ભલામણ દ્વારા ભાવનગર જિલ્લાના 600 તલાટી કમ મંત્રી પૈકીના 188 જેટલા મંત્રીઓની શાસક પક્ષ એટલે કે ભાજપ પક્ષના હોદ્દેદારોના પરિપત્ર દ્વારા આ અરસપરસ બદલી કરવામાં આવેલી છે. તો હું આ Doctor Veena N Madhavan IAS general observation Shri Bhavnagar લોકસભાના જે ઓબ્ઝર્વર છે એમને મેં લેખિતમાં અને મૌખિક પણ અરજી આપેલી છે, કરેલી છે. અને આ બાબતે તત્કાલીન આ જે ભાવનગરના કલેક્ટરશ્રી અને ચૂંટણી અધિકારી છે એમને હું જાણ કરવા માગું છું કે ભાવનગર જિલ્લાના 188 જે તલાટી કમ મંત્રીઓને આશરે ત્રણેક મહિના પહેલાં જે બદલી કરવામાં આવી છે અને એ જ તલાટી મંત્રીઓની અત્યારે ભાવનગર જિલ્લામાં જે તે જગ્યાએ ચૂંટણીમાં એને કામગીરી સોંપવામાં આવી છે. જો આ જે ભલામણ દ્વારા ભાજપ પક્ષના જે હોદ્દેદારો છે એના પરિપત્ર, એના લેખ પત્ર દ્વારા એની જે બદલી કરવામાં આવી છે ભલામણથી, અને એ જ લોકોને જો આ ચૂંટણીમાં કામગીરી સોંપવામાં આવશે તો ખરેખર આમાં કૌભાંડો થશે. અને આ ચૂંટણીનો હું તમને એવું કહેવા માગું કે આ ચૂંટણી છે એ સત્યના ઓલે નહીં કરવામાં આવે.